હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું એકદમ પોચા, એકદમ રસદાર એવા ગુલાબજાંબુ. ગુલાબજાંબુનો કલર જ એટલો સરસ હોય છે ને સોનેરી કે આપણને જોતાં જ ખાવાનું મન થાય. તો ચાલો આપણે ગુલાબજાંબુ બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં ગિટ્સ કંપનીનું જે આ ઇન્સ્ટન્ટ મિક્સ આવે છે એ મેં લીધું છે. આ પેકેટ પાંચસો ગ્રામનું છે, પણ આમાંથી મેં અડધા ગુલાબજાંબુ બનાવી લીધા હતા અને જે થોડું અડધું વધ્યું છે એમાંથી હું આજે ફરીવાર ગુલાબજાંબુ બનાવી રહી છું. હવે આ ગુલાબજાંબુ બનાવવા માટે લોટ લોટ બાંધવા માટે હું આ પ્રીમિક્સને એક મોટા બાઉલમાં લઈ લઈશ. આમ તો આપણે ગુલાબજાંબુનો લોટ બાંધવા માટે કેટલું દૂધ જોઈશે, ચાસણી બનાવવા માટે કેટલી ખાંડ અને પાણી જોઈશે, કેટલી મિનિટ ઉકાળવું, આ બધું જ પેકેટની પાછળ લખીને આપ્યું જ હોય છે. તો આપણે એવી રીતે કરીએ ને તો આપણા ગુલાબજાંબુ સરસ જ બને. હવે ચાસણી માટેની તૈયારી કરી લઉં તો એના માટે એક તપેલીમાં બે એલચી લઈ અને એને ભાંગી નાખી, થોડા કેસરના તાંતણા લીધા અને છસો ગ્રામ ખાંડ લીધી છે. આમ તો ખાંડ વધારે લેવાની હોય, પણ આપણે ગુલાબજાંબુ પૂરા થવા આવે ને ત્યારે ચાસણી વધતી જ હોય છે. તો અહીંયા મેં થોડી ઓછી ચાસણી બનાવવા માટે ઓછી ખાંડ લીધી છે અને આમાં ચાર ગ્લાસ હું પાણી ઉમેરી દઈશ અને આ ગ્લાસ બસો એમએલનો ગ્લાસ છે એટલે ચાર ગ્લાસ મેં આમાં પાણી ઉમેરી દીધું છે. અને જો કદાચ આપણને એવું લાગે કે ચાસણી ઓછી થઈ છે તો આપણે અલગથી બનાવીને પણ આમાં ઉમેરી શકીએ. હવે અહીંયા લોટ બાંધવા માટે હું દૂધ લઈશ. તો અહીંયા દૂધ આપણે કેટલું લેવું એ લખીને આપ્યું જ હોય છે અને જો એ પ્રમાણે દૂધ લઈએ ને તો જ આપણો આ જે ગુલાબજાંબુ બનાવવા માટેનો આપણે જે ડો તૈયાર કરી રહ્યા છીએ એકદમ સરસ બને. તો અહીંયા થોડું થોડું દૂધ ઉમેરી અને હળવા હાથે લોટ બાંધવાનો હોય છે. લોટ હળવા હાથે બાંધી અને આને સાત આઠ મિનિટ જેટલો ધીરે ધીરે મસળવાનો હોય છે, જેથી કરીને એકદમ સોફ્ટ લોટ તૈયાર થાય, બિલકુલ ક્રેક્સ વગરનો. તો આવી રીતે આપણે હળવા હાથે લોટ બાંધીશું અને દૂધ આપણને જેટલી માત્રામાં કીધું છે ને એટલી માત્રામાં જ આપણે લેવાનું. આપણને ઘણી વખત એવું લાગે કે આ તો શીરા જેવું ઢીલું થઈ ગયું છે, પણ થોડી વાર આપણે મસળીશું ને એટલે એકદમ સરસ આ ડો તૈયાર થઈ જશે. જો આવી રીતે બાઉલમાં ચોંટી પણ જશે, હાથ પર ચોંટી જશે, પણ ધીરે ધીરે આમ મસળશું એટલે સરસ મજાનો સોફ્ટ ડો તૈયાર થઈ જશે. જો આપણે ઓછું દૂધ નાખી અને લોટ બાંધ્યો હોય ને તો એ ગુલાબજાંબુ એકદમ હાર્ડ થાય છે.
જો આપણે એકદમ પોચા બનાવવા હોય તો એમાં જે લખ્યું છે એ પ્રમાણેનું દૂધ ઉમેરવાનું અને દૂધ આપણે રૂમ ટેમ્પરેચરવાળું જ લેવાનું, એકદમ ઠંડુ નહીં અને ગરમ પણ નહીં. હવે આવી રીતે બધા જ ગુલાબજાંબુ બનાવવા માટેના આવી રીતે બોલ આપણે બનાવી લેવાના. જો તમને એવું લાગે કે હાથમાં ચોંટે છે તો આપણે આવી રીતે થોડું ઘી લગાવી દેવાનું. હથેળીમાં આવી રીતે સારી રીતે પ્રેસ કરી અને એકદમ આવી રીતે ક્યાંય પણ ક્રેક્સ ના હોય એવે આપણે બોલ તૈયાર કરી લેવાના છે. હવે આપણે ચાસણી બનાવવા માટે પહેલેથી જ તપેલીમાં બધું રાખી દીધું હતું, એને ગેસ પર મૂકી દઈશું. ગેસને એકદમ ધીમો રાખીશું અને બીજા ગેસ પર આપણે ગુલાબજાંબુ તળવા માટે દેશી ઘી લઈશું અથવા તેલ પણ લઈ શકાય, પણ દેશી ઘીમાં ગુલાબજાંબુ તળીએ ને તો એ ખાવાની ખૂબ મજા આવે, બહુ સરસ સ્વાદિષ્ટ બને. હવે આ જે આપણે ચાસણી બનાવવાની છે એ આપણે એક તારની કે એવી બિલકુલ નથી બનાવવાની, આને પાંચ સાત મિનિટ માટે ઉકાળવાનું છે. અને આપણે આમ મધ જેવી ચીકણી લાગે ને, મધથી આપણે ઘર માટે ખાવા બનાવવાના હોય ને ત્યારે મોળા ગુલાબજાંબુ ખાવાની મજા આવે, એટલે મધથી પણ ઓછી ચીકાશ હોય ને એવી ચાસણી આપણે બનાવવાની. હવે આપણે જોઈ લઈએ ઘી ગરમ થયું છે કે નહીં. તો જો આપણે થોડો અમથો ટુકડો નાખ્યો તો એ તરત ઉપર આવી ગયો, એટલે હવે આપણે ગુલાબજાંબુ તળી લઈએ. એટલે આપણે ગુલાબજાંબુના લોટનો નાની એવી ગોળી નાખીને ચેક કરી લેવાનું, જો એ તરત ઉપર આવી જાય તો જ આપણે બધા ગુલાબજાંબુ નાખવાના. અને ગુલાબજાંબુ તળવા માટે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની અને ધીરે ધીરે જ ગુલાબજાંબુને તળાવા દેવાના. આમાં એક વખત તળાવતા દસ મિનિટથી વધારે સમય જોઈશે. જો તમે પાંચ મિનિટમાં તળી નાખો ગેસ ફાસ્ટ રાખીને તો એ બિલકુલ ખાવાની મજા ના આવે. એટલે આપણે શાંતિથી જ આને દસેક મિનિટ જેટલો સમય દઈ અને તળાવા દેવાના. આવી રીતે આપણે જે બીજા ગુલાબજાંબુ છે એ પણ તળી લઈશું. તો અહીંયા બધા ગુલાબજાંબુ આપણા તળાઈ ગયા છે અને તમે જોશો જો આ ક્યાંય પણ ક્રેક્સ નથી. હવે આને આપણે ચાસણીમાં ડુબાડી દઈશું. ચાસણી આપણી ગરમ હોવી જોઈએ. અને હવે એવું થાય કે ચાસણીમાં જ્યારે આપણે તળેલા ગુલાબજાંબુ નાખીએ ને ત્યારે આમ ઉપર જ રહે, તો એના માટે આપણે એક સરસ મજાનો આઈડિયા કરીએ. તો આવી રીતે રકાબી લઈશું, એ એકદમ ચોખ્ખી હોય રકાબી, નહીંતર જો આવી ડીશ કે એવું લઈએ ને કાંઠા વાળેલી કે એવી, તો એમાં થોડી ઘણી તો ગંદકી હોય જ. તો જે આપણી ચાસણી છે એ ગરમ હોય એની વરાળનું ઉપર જાય અને એ ગંદકી ગુલાબજાંબુમાં ના પડે એના માટે આપણે રકાબીનો ઉપયોગ કરીશું.
અને જો તમારી પાસે કેવા વાસણમાં તમે ગુલાબજાંબુ કાઢ્યા છે એના પર આધાર રહે. અહીંયા જો તપેલીમાં મારે સારી રીતે રકાબી આવી ગઈ છે. હવે આ રકાબી પર થોડું વજન જોઈશે તો જ ગુલાબજાંબુ ડૂબે, એટલા માટે મેં કપ રાખી દીધો. આ મેં એટલા માટે આવું કર્યું છે કે આપણે વધારે ચાસણી બનાવવી ના પડે, કારણ કે આપણી ચાસણી દર વખતે વધતી જ હોય ગુલાબજાંબુ બનાવીએ ત્યારે. અને જો તમને એવું લાગે કે બહુ જ ઓછી બની ગઈ છે તો થોડી બનાવીને ઉમેરી દેવાની. હવે આને ઢાંકીને આપણે અડધો કલાક કે કલાક રહેવા દઈશું, જેથી કરીને બધા જ ગુલાબજાંબુમાં સારી રીતે ચાસણી આવી જાય. હવે આપણે કપ રકાબી લઈ લઈશું. આ પણ જોતાં જ તમને ખ્યાલ આવશે કે ઉપરના ગુલાબજાંબુ છે એ પણ સરસ મજાના રસદાર થઈ ગયા છે. હજુ ચાસણી પીને ગુલાબજાંબુ એવા થયા છે કે હવે આ તપેલી સાંકડી પડે છે, તો આને હું એક મોટા બાઉલમાં લઈ લઈશ. જો ચાસણી છે જ બધા ગુલાબજાંબુમાં સારી રીતે આવી ગઈ છે. હવે આને હું મોટા બાઉલમાં લઈ લઈશ. જો હમણાં એકદમ જ્યુસી, એકદમ સોફ્ટ ગુલાબજાંબુ તૈયાર થઈ ગયા છે. આને આપણે એક પ્લેટમાં સર્વ કરીએ અને આને આપણે કટ કરીને જોઈએ કે કેટલા સોફ્ટ બન્યા છે. અને ગુલાબજાંબુનો કલર આપણે આવો સોનેરી જ થવા દેવાનો, જેથી કરીને આમ આપણને જોતાં જ ખાવાનું મન થાય. જો આ એકદમ જ્યુસી ગુલાબજાંબુ તૈયાર થઈ ગયા છે. તો જો અમુક બાબતોનું ધ્યાન રાખો ને તો ક્યારેય ગુલાબજાંબુની અંદર જે ગાંઠ જેવું થઈ જાય છે એ પણ નહીં થાય. તો ચાલો ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.